ભાઈ, આજની સવારે વાત કરું તો ગોટલા વગરની કેરી આવે 2.5 લાખ રૂપિયાની. તો ફાઇનલી ગાઈઝ, ઈ કેરીનો વિડીયો મેં જોઈ લીધો છે. કેરી તો અમે ગોટલાવાળી જ લાવ્યા અને અત્યારે રસ બનાવવાનો છે. બપોરે મોંઘેરા મહેમાનો છે. ભાભી, કોણ છે? Father day?
આપણે ઘરના ઘરના family members, કાકાનું ને એનું ફેમિલી ને આપણું.
Family members. ઓકે, હવે થાય એવું કે બાયું કામ કરતા હોય અને અચાનક મેઘરાજા આમ આશીર્વાદ આપવા આવી જાય, એટલે કામ મૂકીને પેલા ઓલા કપડાં સુકાતા હોય ને લેવા જવું પડે. એટલે મમ્મી ગયા છે ત્યાં, એ આવે ત્યાં આવી ગયા ને એ નથી આવ્યા. દિયા માસી આવ્યા. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ચોમાસામાં આ પ્રોબ્લેમ રહે જ તે, કપડાં સુકવી ત્યાં દોડા દોડી બધું રહે.
દોડા દોડી.
હમણાં મોટી ગાડી નથી, પાર્કિંગમાં દોરી બાંધી દેતા હોય તો.
પણ એક બાંધી છે, એકમાં નો ખામે. મેં કીધું બહુ પવન છે ને કોરા કર્યા હતા ને તે લાઈન વાહે છે. તમે નાખ્યા, તમે બારીએ જોયું, તમારા છે, પછી મારે શું આવ્યું ટીંગાડવાનું?
તો વાત છે મજાની છાની માની. ભાભી, બપોરનો મેનુ શું છે? મને કેમ એમ લાગે કે તમે આ લોટમાં આજે જીરું નાખ્યું?
કાળા તલ નાખ્યા, જીરું નહીં.
કાળા તલ છે,
આ તલ. હું છે ને અલગ અલગ બધા લોટ બાંધું જો. આ શક્કરપારાનો, આ જીરા મરી પૂરીનો,
શક્કરપારા. અરે વાહ.
અને આ જે છે ને એ મેંદાના લોટની તે પણ પૂરી નહીં કરવાની, એની પતલી પતલી છે ને ચિપ્સ કરવાની, બહુ મજા આવે. ક્રન્ચી ક્રન્ચી ચિપ્સ, ઓલું ખબર ચાટ આવે,
હા હા, ના નથી ખબર.
ચટણી ઓલી પટ્ટી ચાટ આવે ને, એની જે પૂરી કરે.
હા, સાતમ આઠમનો નાસ્તો બનવાની તૈયારી શરૂ થઈ ગઈ. સાતમ આઠમને હજી વર્ષોની વાર છે, વર્ષો નહીં મહિનાઓની વાર છે, પણ એવું કઈ હોય ને મમ્મી.
આપણે એવું કઈ નથી, જે મન થાય તે ખાઈ લેવાનું. સાતમ આઠમ પછી નોય બનાવી એવું કઈ નહીં, સાતમ આઠમ જ બનાવી, બનાવે બનાવો જ બનાવે, ન બનાવે તો ન બનાવીએ. પણ આમ ગમે ત્યારે મન થયું હોય ત્યારે બનાવીને ખાઈ લેવાનું. સાતમ આઠમની હું વાટ જોવે.
મમ્મી લેવાઈ ગયા કપડા?
હા હો ભાઈ.
અને જય સોમનારાયણ.
જય સોમનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
વાહ, ચાલો મમ્મીને મળી લીધું. અને બપોરના 10:30, એટલે આમ સવારના 10:30 કહેવાય અમારા માટે, તો એટલા વાગ્યા છે. બા મંદિરે ગયા છે, દાદા ઓફિસે ગયા છે, પપ્પા આમ ગયા તો અત્યારે ઓફિસે જ હશે. ત્યાર પછી ત્યાંથી ખમણ અને ઈદડા બે વસ્તુ લાવવાના છે. આની ઓલી પટ્ટી પટ્ટી કીધું એ બનાવવાના ને, તો ત્રણ જાતનો નાસ્તો બનવાનો આજે.
હા, ચાર.
બીજું ચોથું
હજી એક ફરસી પૂરીનો લોટ બાંધવાનો બાકી, ઘીનું મોણ ને
ફરસી પૂરી કેવી આવે?
ઓલી ગોળ રોલ વાળીને અંદર બધું ઘી ને લોટ લગાવીને વાળીને ગોળિયા ન કરે ચાકેથી.
એ તો મળી મને ભાવે છે મેંદા રવાની,
હા,
આમ ખાવી ઈ બધું એમ જ ખાવાની હોય.
મેંદા બે જાતની બનાવી છે. હેતાંશ હાટું પ્લેન, ખાલી મીઠું ને મોણ નાખીને જ તે.
ઓકે,
અને આ તમારા હાટું છે ને આ મરી ને જીરું ને તલ વાળી તમને ભાવે ને એ.
હા, તો હું કહું આજે લોટ બાંધો બધો એક હારે કેમ બાંધો? જરૂર પડે એમ બાંધતા જતા હોય તો.
નહીં, એમાં એવું ન હોય. એવું 500 500 લોટ છે ને, પેલા લોટ બાંધી દેવાના હોય. હવે આ લોટ છે ને ફૂકાઈને એમ અમુક સારું બનાવીને મૂકીને ફૂકાઈને તેલ ઓછું પીવે.
અચ્છા, એવું એમ ને. અને મમ્મી જો પાછા કામે લાગી ગયા. મમ્મીનું કામ છે આજે રસ બનાવવાનો, અને કાકી અત્યારે આવે છે પછી.
મમ્મી રાખજો.
કાકી, ભાભી, મમ્મી વણતા જાય અને મસ્ત નાસ્તો બનવાનો છે, એટલે થોડાક સમય સુધી સવારે હમણાં ભાખરી બંધ થઈ જાહે અને ચા, પૂરી, અલગ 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 જાતની પૂરીઓ હશે.
એ પોસિબલ જ નથી ભાખરી બંધ થાય.
થોડુંક થોડુંક ટ્રાય કરીશ હું. આજે તે અડધી ભાખરી ખાધી.
પપ્પાને તો ક્યારેક ન હોય ને તોય હાલે, પણ તમારે ભાખરી વગર, ભાખરીનો ચોથા ભાગનું બટકું ખાવું હોય પણ તમને ભાખરી વગર આંખ જ ન ખુલે.
નો એમ થાય એટલે હું અડધી ભાખરી ખાઈ, બાકીનો નાસ્તો કરીશ, પણ એવી રીતના બે બગાડું કરીશ. બે
જો આ ભાખરી ખાધી તમે
અડધી ભાખરી ખાધી ને અડધી ખારી ખાધી.
અડધી, એટલે બે જ ખારી ખાધી તમે.
આ બે ખારી ખાધી, બે ખારી બટકા નહીં, ત્રણ ખારી ખાધી, એક પછી મેં જાતે લીધી હતી. ત્રણ ખારીને બટકા ખાધા ને અડધી ભાખરી, આ મેનુ હતું. ચાલો હવે ઓફિસે જઈએ, વરસાદ આવે છે. રેનકોટ ગઈકાલે એમ કાઢ્યા, પણ રેનકોટ લગભગ અમે આખા ચોમાસું પતે ત્યાં સુધી 2 થી 3 વાર જ પહેરતા હશે, બાકી રેનકોટ અમે પહેરતા નથી.
કાઢ્યા નથી.
નથી કાઢ્યા તે કાલે મતતા હતા ને,
ના રે, મોટાના નથી કાઢ્યા ને.
તે ક્યાં કાઢવા દીધા? મેં કીધું ખોખું બહાર રાખો, રેનકોટ ત્રણેયના એકનું નથી હો, ઓફિસે થયો જ નથી.
કોણે? મેં? અરે મેં તો રેનકોટ કાઢવા હતું તેમ તો ખોખું ઉતાર્યું હતું.
એ તો રોકી પેટી ઉપર પડ્યા રે.
તે પપ્પા ના નો પાડી, ઈ કે જોતા હોય તો એને લઈ લેવાના.
મને નથી ખબર, એ પપ્પાએ ના પાડી. મમ્મી એમ કે તે નથી કાઢવા દીધા એમ. હું તો ઉપર બધું ગોઠવતી હતી, નીચે ખોખું મેં એમ દીધું હતું, કોના કાઢ્યા ને કોના નહીં મને કઈ નથી ખબર. પણ મેં તો કીધું રેનકોટ કાઢી લે ને ખોખું મૂકી દેવાનું હતું, ખોખું અહીંયા નડે નહીં એટલે પાછું.
પપ્પાનો જીવ ખોખામાં હતો મેન, કે ખોખું હાચવવું છે, ખોખું હાચવવું છે, પણ
હા, તો ખોખું મૂકવાનું હતું રેનકોટ કાઢી. પણ મમ્મી એમ સમજ્યા કે ખોખું નીચે નથી રાખવું એટલે રેનકોટ હોતું પાછું મૂકી દેવી એવું.
જે થયો ઈ એટલે એવું હતું. પણ રેનકોટ અમે પહેરતા જ નથી, એટલે એ કઈ સવાલ જ ન આવે. આખું ચોમાસું વહી જાય. હવે સમજો કે વરસાદ રહીને ત્યારે અમે ઓફિસ જઈએ અથવા પલળીને જઈએ, એની મજા લઈ લઈએ. પણ રેનકોટની જેમ બને ને એમ ઓછી જરૂર પડે અમારે. ચાલો હવે જઈએ. એટલે કાકી આવી ગયા, ખમો હવે મારે જવું હતું. ગઈકાલે મેં આ ટીવીનું સ્ટેન્ડ કાઢ્યું હતું, આના ઉપર ટીવી ફિટ કરીશ, સાફ બાફ કરી નાખીશ કમ્પ્લેટ. અને ટીવીની જરૂરત છે. ગઈકાલે ઘટ્યું ને આજે એક વહીતું જેવું થઈ ગયું.
હા, સ્ટીલનો ડબ્બો તો એક પડ્યો હશે ને વધારે.
કોણ આવી?
આવો.
કાકી આવ્યા?
હા,
વહેલા વહેલા થઈ ગયા.
આવો આવો.
બાય.
રેનકોટ નો પહેરો?
મજા આવે પલાળવાની.
વાહ,
આપણે ઘરે ક્યાં કોઈ પાણીથી પીવે?
કોઈ નહીં.
પાણી નો બી હો,
બીવો એમ.
મોબી એમ.
હા, વરસાદમાં કેટલો વરસાદ હોય, વાદળું ફાટી જાય એટલો વરસાદ હોય તો આમ હેઠા ન બેહવી કા.
હાય. હા હા હો,
અમારે પૂરી બને છે કાકી.
એવું છે એટલે હું આવી જ બનાવવા.
તઈ
ફોન કર્યો હતો
તો જો
નીચે નીચે કેરી જો મોઢે ચોટી ગઈ.
કેરી કેરી એટલી તો હાલે.
એ ચિંતનભાઈ, તમે વીડિયો એમ કહેતા હતા કે અનેરીની કે વરસાદમાં પલાળે ને તો બેરી થાય, બેરી ન થાય મૂંગી થાય. કાલ હું જોતી હતી, મેં ચિંતનભાઈ કોને કીધું છે બેરી ન થાય મૂંગી થાય, મોઢામાં છાંટો પડે ને તો મૂંગા થાય, બેરા ન થાય.
કોમેન્ટ નહોતી આવી છે પેલા વરસાદમાં.
અચ્છા, પણ એમાં એવું ન હોય, જે બેરા હોય ને એ જ મૂંગા હોય.
હું કેવું હોય એ તો કંપનીમાંથી હોય, પણ કહેવત એવી છે, એવું થાય છે એ આપણને ખબર નથી. પણ આ કહેવત છે કે મોઢામાં છાંટો ન પડે.
આપણે ક્યારે ટ્રાય તો ભરાય નહીં.
અરે એવી હોત ને કહેવત છે કે આ કેટલા 6 મહિના 5-6 મહિના થાય ને ત્યાં સુધી એને કાચમાંય ન જોવડાવાય, ઝાડા થઈ જાય એવું કે હતકા પડે, એવું ગુજરાતીમાં એવું કે હતકા, પણ ઝાડા
જાડા ન થવાય એવું, બધા લોકો પતલા થવા તો જીમમાં જાય.
ઝાડા નહીં, ઝાડા ઝાડા નહીં.
ઝાડા.
ચાલો તે ચાર જાતની બનાવવાની છે પૂરી, અને તમે હવે કન્ટિન્યુ કરો અને હું બપોરે આવીને અમે બધા એનો આનંદ લેવું, ટેસ્ટ કરીશું. જો આ ચોથી જાતનો લોટ બંધાય છે.
શેનો લાડ આ છે ને ભાઈ
હા, તો મેં ઓલી પટ્ટીનો પાડ્યો, મસાલા વાળી મેં ઓલીનો પાડ્યો ને આ ચક્કરપારાનો બાઈ. હવે આ હેતાંશની પૂરીનો તમારે કરાવી.
તમે ગયા હતા ને ખમણ ને એવું લેવા?
અરે પણ ન મેળાવે. ઓલો શું છે? ઓલો પેન્ટ ક્યાં મૂક્યું?
એ તો ઓલા મૂક્યું હતું એંગલ પાછળ. જો રવો જોતો
રવો લઈને રવો જ નાખવાનો હોય ને તો જ ક્રંચી થાય, ક્રંચી.
ક્રંચી. તો જો શક્કરપારા પાડવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને બા પણ આવી ગયા છે. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં મંદિરે ગયા હતા?
હા, મંદિરે ગયા હતા.
તે તમને વરસાદ ન નડે?
ઊભા રહી જાય કે આવે. અમારે ગઈ હતી તડકો હતો, આ ઘરે કોઈ ઓલો શોખ ત્યાં વરસાદ આવ્યો, પછી ના ઘડીક ઊભી રહે, પછી ના વરસાદ વરાય ને હાલતી થઈ ને ત્યાં ઓલું અહીંયા આવીને ઓલું હું ભંગારનું છે ને
અત્યારે જ ચાલુ કરો છે.
હા,
ત્યાં તે પછી ભંગાર વાળા રૂમમાં ઘડીક ઊભી રહી.
વરસાદ નાના છોકરાને ચડ્ડી જેવો થઈ ગયો. થોડીક વાર થોડીક વારે જોવું પડે, આવ્યું કે નહીં, આવ્યું કે નહીં, આવ્યું કે નહીં.
હા, હેરો આવ્યા કરતા.
કેવો વરસાદ છે ને એમ પોરો આપે છે, એટલે છે ને કોકને અવર જવર આમ કરવી હોય ને થોડી ઘણી તો
અરે
પોગી જાય.
પણ દેશમાં બહુ પડ્યો,
વરસાદ ને ઘડીક રન ચડે ઘડીક ઉતરે.
હા હો,
દેશમાં બહુ પડ્યો. આપણે ક્રાકર્સ ને બધે બહુ વરસાદ પડ્યો.
ગઈકાલે પડ્યો ખબર ને, પાણી આવી ગયું, તળાવ ભરાઈ ગયું આપણા ગામનું,
બહુ પાણી આવી ગયું, તળાવ ભરાઈ ગયું, નદી આવી, કાંકરિયું આવ્યું,
વાસણ વાસણ
કાંકરિયું આવ્યો, નદી આવી, બહુ આવ્યું પાણી.
બધું આવી ગયું.
હા,
ચાલો તે હવે હું ઓફિસે જાઉં, 11 વાગી ગયા છે અને બપોરે જોઈન્ટ થાવ.
ઓણું બવાડીને કોળીને કોકને આપ્યું છે એ પણ લેવા જ નહીં કાંઈ, વાવીને ઓણું.
બસ તણાઈ ગઈ, બસ આખી બસ તણાઈ ગઈ મુલાણી હમટિયાળામાં
હા, તે એ વાવે તોય ઘણું ઘણું ત્યાં. ક્યાં? સરકારી બસ,
ઈ તણાણી.
સરકારી બસ જ તણાય, પ્રાઇવેટ બસ કોઈ દી
મારી પાસે માણા છે.
ને પ્રાઇવેટ હાલતી ન હોય ને.
ન તણાય.
તે ગોરેડા પાદર ફસાણી એ કાઢે
હાલતી જ હોય ને.
પ્રાઇવેટ જયદીપ ઊંચી ને મોટી ન હોય,
ન કાઢી.
કઈ
પ્રાઇવેટ ઊંચી ને મોટી ન હોય, સરકારી થોડીક આમ નાની
સરકારી બસો
એ હળવી હોય,
હોય એમ ન લાગે.
એના એન્જિન ના સીસી ઓછા હોય,
ઓલી છે ને પ્રાઇવેટ એ વજન હોય.
વાળી હોય ને પર.
હે
એન્જિન ના સીસી ઓછા હોય સરકારી બસમાં ને પ્રાઇવેટ
મુલાણી
હા,
બસ ને સીસી એન્જિન વધારે સારું હોય એટલે ખેંચી નીકળી જાય.
ગોકળભાઈ દોડી
ઓલી હલવાઈ જાય, ડ્રાઈવર ઉતરીને વયો જાય.
ડ્રાઈવર ઉતરીને હેલો. તમે જે બનાવવાનું કહેતા હતા એ આ.
હા,
અચ્છા, પટ્ટી પટ્ટી
મજા આવે ખાવાની. ચાખો.
પછી બપોરે.
તો હવે પાછો બીજી વાર
બપોર તો છે.
બપોર છે પણ જમવા બેસો ને ત્યારે, બાકી અત્યારે ખાઈ લે તો પછી ડીશ નો હાલે.
ચિંતનભાઈ કાલથી ભાખરી ખાવાનું બંધ કરી દેવાના.
એટલે એમ નહીં, 50% તે એમ ખાલી આ બધી વસ્તુ ખાવ ને આવી ઝીણી ઝીણી.
કેમ? એ આવું ખાશે એમ.
એ એમ કહેતા વિડીયામાં, એ વિડીયામાં કહેતા હતા કે કાલથી
2 દિવસ જ છે.
તમને કે 2 દિવસ
ભાખરી કરવાનું બંધ. એટલે મેં અમારા ઘરે એક
ત્યાં તો પંખા જ નથી આવડા
ઓછી ખાવાની એમ.
વ્યક્તિ માટે તો ભાખરી બનાવવાની જ છે એમ.
મકાન પેલાના છે ને પથ્થર વગરના, એટલે પાણી
થાય,
તમારે ઈ 2 દિવસ જ ખાશે આવું પૂરી
બજારમાં આવે તો પડી જવાય.
બે દિવસ
પછી
પછી પાછું હતું ન્યન ન્યન તે થઈ જાહે. અને અનેરીને અંદર એના મોટા બા રમાડે છે. હાલો બાર, હાલો બાર, હાલો. મોટે દાદી કહેવાય, દાદી નહીં બા થયા ઈ. મને દાદી શબ્દ ના ગમે, બા બા.
રંજનની અવાજ થઈ ગઈ. કઈ રંજન.
રે બધા ઘડી અહીંયા ચાલુ કરે.
જોજો આગળ જોજે દાંત કાઢે જોજે. હાલે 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 આમ જો.
રંજનના છોકરા, રંજનની ડિમાન્ડ આવી.
<laughs>
લાવો તો કંઈક.
હું
દાદા ને કાકી બોલતા.
વખાણ કરે.
હાલો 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 એ હાલો હાલો હાલો.
ચિંતા આવડા આવડા છોકરા લઈને બોલશું એવું મંદિર આવે તો મને એમ થાય, અરે મારે હારે છોકરો હેનો આવે મંદિરે, મને આ છોડીને લઈ જાય બહુ.
હાલે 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 લાડો.
હજી આ નાના છે, મોટી થાય ને પછી થોડીક હાલતા શીખે ને પછી મંદિરે હજી આવડા લઈને ન આવતું હોય કોઈ.
હા, કોઈ સાયકલ આગેથી કોઈ ટીવી આવે.
હા,
યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ યત્ તપસ્યસि.
અને અત્યારે રોતી હતી અને આમે એનો હુવાનો સમય થઈ ગયો છે તો હુવડાવી દીધી. 2 વાગ્યા, મસ્ત હુઈ ગઈ છે. સામે નથી આવવું કેમ કે આજે થોડું ઘોડિયું ચેન્જ થયું છે ને, હવે આ ઘરનું આ ઘોડિયું છે એટલે એને આમાં ટેવ પાડવાની છે.
અત્યાર સુધી સાદા ખોયામાં મૂકી, આજે પહેલી વાર પાઇપ વાળા ખોયામાં સૂતી.
હા
એટલે આમ આમ દોડે તો બીવે થોડી.
હા, અને જો ઓટોમેટિક સ્પીડ છે, સારી છે સ્પીડ
સ્પીડ ઘણી છે.
ઘણી. હજી તો આ છે ને સ્પીડ વચ્ચેની વચ્ચેની છે, હજી ફૂલ કરવી ને તોય થાય એમ છે. આ 50% સ્પીડ છે. હેતાંશ સ્કૂલેથી આવી ગયો છે અને જમવા માટે બેસી ગયો.
આ ત્રીજી પૂરી ખાધી, હવે આ ચોથી છે, આ એટલે ખાધી.
તને રસ બહુ ભાવે ને? હે, મને તે નો ભાવે, મને નો ભાવે રસ, નો ભાવે એમ.
હા, કેમ તમને ન ભાવ? કેમ
મને શીર બહુ ભાવે, કેરીન શીર.
કેમ રસ ન ભાવ? તમે રસ પીવો?
નહીં, હું રસ લઉં
એ પીવો નહીં?
નહીં
કેમ? કોણ દઈ દો
એમ. હું કુદરત
રસ? કોણ દઈ દો?
હું થોડો આજ લીધો તો પછી પી જાવ, થોડોક લઉં, તાર જેટલો નહીં. તે આખું સાલી ભરીને લીધો હશે ને?
અયોધ્યા.
તને ઈદડા ભાવે?
બે.
મને નો ભાવે, મને ખમણ ભાવે.
બે ભાવે.
તને બે ભાવે? ખાઈ લે. હો, હા હા હા, પાછું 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 પાછું. ગાઈઝ, અત્યારે અમારી સોસાયટીમાં નવું બોર્ડ લાગે છે, મહાવીર સોસાયટી. આ બોર્ડ દેખાય છે એટલે એ જ શેરીમાં આપણી શોપ છે. અંદર વી આવું જવો, નીચે ખાડો ગળાય છે અને ગેટની આ બાજુ લાગી ગયું. જો, બે બાજુ એક એક બોર્ડ. અહીંયા મહાવીર સોસાયટીનો ગેટ, આ બાજુ બોર્ડ લાગી ગયું અને બધી સોસાયટીના હવે એવી રીતના બોર્ડ લાગશે. જો, આખો ટેમ્પો ભરાઈને આવ્યો છે એસએમસી થી. બોલ ભાઈ પાટીલ, કેમ છો? હા, પેલો સબસ્ક્રાઈબર તું છો. હા, તો આ બોર્ડ છે અને માધવ ટેક્સટાઇલમાં જવું હોય તો આ શેરીમાં જ અંદર વહી જવાનું સીધો. સામે છોકરી હેલો આવે ને ત્યાં આવે આપણું. હા હા, બધી સોસાયટીમાં લાગશે ભાઈ, સામે લાગશે યોગી કૃપમ. ઓકે, સરસ. એટલે બધી સોસાયટીમાં લાગી જાહે. અને આજે છે ને કુર્તીનો નવો સ્ટોક આવ્યો છે, તો બધાનું ટેગિંગ પાછું થાય છે, નવા પાર્સલ આવી ગયા. વાવ, અસલીમાં સરસ. છોકરીઓ, તને એમ થતું હશે ને કે હું પહેરું, હું પહેરી લઉં, હું લઈ લઉં.
મને તો એમ થાય છે કે અટાણે જ હું પહેરી લઉં. મને જ સાંભળો, અટાણે જ એમ થાય છે પહેરી જ લઉં.
કલેક્શન સારું હોય ને એટલે એ થવાનું જ છે. અરે વાહ,
છેલ્લામાંથી લઈ લે તમારે.
સરસ. નીચે જવો,
વાવ, આ બહુ મસ્ત.
નવા માલના બધાનું ટેગિંગ થશે. હા, કોઈ આ જોતા જ આમ આઈડિયા આવી જાય કે આખો દિવસ પહેરી રાખો તો ઠાક ન લાગે. સરસ વ્હાઈટમાં ઉપર છે. આ એનો દુપટ્ટો, આખી પેર આવી ગઈ જોવો.
દુપટ્ટો એવડો મોટો, પાઘડી બાંધવી હોય તો કામ આવે.
સાંજના 5:30 વાગી ગયા અને આ બાજુ અનેરી જાગી ગઈ છે. બે બાજુ તકિયા નાખીને બેહાડ દીધી છે વચ્ચે, હે કે ભાગી જ ન જાય એટલે.
હા, ઈ એમ કે છે. હા,
હા, કેટલા વાગે જાગી?
ક્યારની જાગી? 4 વાગ્યા. 4 વાગ્યા જાગી.
તેમ કેમ આગે આગે છે રમાડે છે બધા?
ઈ તો ક્યારની ઉઠીને ત્યારે એમને ને એમને રમે છે.
અગલીને તો બહુ.
તેમ બેહાડ દીધી છે
એને બેહાડવી જ છે આપણે, પણ એને સપોર્ટ જોઈ ત્રણેય બાજુ.
નથી. ઓકે, જો જો એને કઈક આંગળી દેખાઈ ગયું. હું દેખાણું?
શું ખાશો?
હા હા.
શું ખાશો?
મમ્મી બા કેમ ગયા?
બા સત્સંગમાં.
એમાં ગયા 16 નંબરમાં.
અચ્છા. અને હેતાંશ છે ને જો નીચે ક્રિકેટ રમે છે. રોજ ઓફિસે આવતો, હવેથી સ્કૂલ શરૂ થઈ ને એટલે.
નહીં, અનેરી આવી ને એટલે નથી આવ્યો.
અચ્છા,
ફોન કર્યો જ હોય બધાએ નીચે એમ કીધું કે અનેરી વહી ગઈ એમ ઘરે એમ. તો કે આંટીને ચપ્પલ પડ્યા જ છે કે ઉપર ગઈ હશે, ઘરે નથી.
હા, ઓકે. એકચ્યુઅલી એણે મને પૂછ્યું હતું, એ સ્કૂલે થયો ને એટલે કે અનેરી ક્યાં છે, તરત એણે પૂછ્યું. પણ મેં કીધું ભાઈ મને ખબર નથી કાંઈ એમ, કેમ કે એ હુતી હતી. જો હું કહી દે હુતી છે તો એ જઈને ઉઠાડે.
તો એ આવે ઉપર, અમે કીધું
ના ના, પછી અહીંયા ઉપર આવ્યો તો એ જાગી ગઈ હતી.
હા.
પપ્પા રમાડતા હતા તો કે મને બધા ઉલ્લુ બનાવતા હતા કે અનેરી ઘરે વહી ગઈ.
અને અત્યારે એને મૂકીને વહી ગયો નીચે. હે
હમણાં અત્યાર સુધી અહીંયા જ હતો, હજી ગયો જ છે નીચે.
એવું. ચાલો હવે અનેરીનો રમકડો બદલવાનો ટાઈમ છે, તો કંઈક નવું લેવા જવાનું છે કે આ બહુ રમી આમથી?
એનથી જ રમે, સારું છે એમાં હચવાય.
ના ના, બદલા કરાય, હોશિયાર થાય કંઈક. એકનો એક હું જોયા કરવું, જિંદગી બોરિંગ થઈ જાય. તમે એકને એક વસ્તુ આમ રિપીટ એની વસ્તુ.
ના ના, એવું નથી. હું અડધા રમકડા હંતાડ દઉં, પછી થોડાક દિવસ પાછા ઈ આપું, પછી થોડાક દિવસ આ આપું.
નવો થાય ગયા.
ઈ ઓલો એતાંશ નો બોલ છે ને કલરે કલર નો, એનથી બહુ રમે, પણ 2-3 દી રમે ને પછી થાકી જાય, પાછો હંતાડ દઉં, પછી 3 દિવસ પાછો આપું.
હા, ઓકે ઓકે, બરાબર. ચાલો તો રમો, બાકી હમણાં નવા લઈ આવત.
એનું ઓલું તું લાવ્યો ઈ છે જ, પણ નથી ગયો ઓપનિંગમાં ક્યાંક.
હા હા, ઈ તો ગાડી ને એવું બધું એવું ફેરવવાનું હો, મજા આવે ને એવું ગાડીને વાંકવાનું મજા આવે ને, મજા આવે ને. <laughs> હા પડે છે.
અને સૌથી છેલ્લી બેટિંગ આવશે.
તને બેટિંગ ગમે કે બોલિંગ?
મને બેટિંગ ગમે.
તને બેટિંગ ગમે કે બોલિંગ?
બેટિંગ.
બેટિંગ. બધાને બેટિંગ ગમે.
બધા બેટિંગ બાજુ. બધા બેટિંગ ગમે કે બોલિંગ? ફિલ્ડિંગ.
ફિલ્ડિંગ. તને?
ફિલ્ડિંગ ગમે કે બોલિંગ ગમે કે બેટિંગ ગમે? બેટિંગ.
ત્રણ બેટિંગ વાળા છે. રમો રમો રમો,
એમને આને એકને ફિલ્ડિંગ ગમે છે, બધાને બેટિંગ જ ગમે છે.
કાંઈ નહીં, રમો રમો તમે. મિત્રો સંધ્યાનો સમય થયો, પક્ષીઓ એના માળે વહી ગયા અને ભાઈઓ પોતપોતાના ઘરે પહોંચી ગયા છે. ભોજન લેવાનો સમય છે. ભોજનમાં શું બનાવ્યું છે, કેના દાણા લાવ્યા છે, કેના દાણાની ખીચડી બનાવી છે, પૂછી લઈએ, જાણીએ માતાશ્રી પાસે. પણ માતાશ્રી પાસે તો અવારનવાર જાણતા હો, પણ તમે તમારા જે દંપતી, જે તમારો નવ દંપતી શું કહેવાય એને, વાઈફ પાસે જાણો શું મેનુ બનાવ્યું છે. હસી લે ત્યાંથી તમે થોડું પણ હસી લ્યો. ચાલો સપના, આજનો
દાળનું શાક છે, ભાખરી છે, પૂરી છે, એવું બધું.
પૂરી છે. ઓકે, ઓકે ઓકે, તો વાસીમાં તો ત્યાં રસ દેખાય છે, ભાખરી દેખાય છે.
પૂરી છે, ભાખરી વાસી છે.
નહીં નહીં, તાજી તાજી ભાખરી પૂરી વાસીમાં છે.
એકદમ ચિંતન.
હેનું શાક છે?
દૂધી દાળ.
હા, તે ચોળી દ્યો. દાદા બપોરે કાલે કાલ સાંજે હું હા વિડીયો લેવો તો રોવડાયું.
કાકા, વિડિયો લેવો.
હું આને શું કર્યું
મેં ક્યાં રોવડાવી?
નહીં નહીં નહીં
એને?
આજે આજે રોવા
તું ધીમે બોલ. નહીં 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 નહીં.
દાદાને પૂછીએ કે ગઈકાલે એક મિનિટ પ્રાર્થના કરી લઈએ. દાદા દાદા, ઓલું ચોળેલું ખાવે એ બતાવે કે ન બતાવે? હું ચોળીને ખાવ ભાખરી બતાવાય વિડીયોમાં?
મને હું ખબર?
કાલ તો હું કેતા હતા, તમે કઈક બોલ્યા હતા.
કાલે હું કહેતા?
કાંઈ નહીં, જવા દે. ચાલો જમી લ્યો, જમી લ્યો, જમી લ્યો.
ઓલું જો ને બધું.
કયું પત્તો રમવો છે? હાલે રેમ.
રસ લેવો દાદા?
મને ખબર હતી તો વરસાદ આવે ને તો પલ્લીને જ આવીશ. નહીં નહીં, સોરી સોરી સોરી, 2 મિનિટ લે, હાલે 2 મિનિટ તમતાર. હા શાંતિ, 2 મિનિટ.
ખુલ્લું ન રાખવાનું હોય, જઈ લાઈન તરત તરત અત્યારે હું ઓલો ખુલ્લું રાખી
કેમ છો? મજામાં? સરસ.
દેવા મળશે હજી.
બે જ છે
એ મારે લાગી એક આર્યું લે નહીં વળે એમ કાંઈ કરાય એમાં.
નહીં ના, એમાં તમને લાગી હોય ને તો એક દેવો પડે.
લેવા દોડે છે.
લેવું.
પકડવા દોડે.
હાલો.
આ જોઈ જોઈ નાખો ને પેલા.
એકલી બેઠી છે.
એકલી બેઠી પણ હારે રહેવું પડે, ગળી જાય એમ
રોય ન હોય,
એ
એકલી ન હોય.
ગળી જાય પણ ઈ થોભો દઈ દે, ઈ પડતી નથી.
જોઈ ના
હાલ તો ઉતરે.
જે બાજુ નમે ની બાજુ થોભો દઈ દે.
થોભો.
સંભો આમ
અચ્છા, થંભો.
હા,
થોભો.
તમે એવું કયો.
નાખો, તમને લાગે ને એટલે નાખો.
ટેકણ દઈ દે એમ.
હું ઉતરો, હાલ તું ઉતર.
એમ જ હોય ને. આમ પડતા આમ દઈ દે, હાથ દઈ દે, ટેકણ દઈ દે, ટેકણ લઈ લે, પીસી જાય પણ થોભો ના દે.
દો લાગી.
આમ રમવું છે. આ કોના છે?
દાદા,
મને બે થોડા થોડા આપો.
હાલો, હા હાલો, હા ફરી.
લે કર.
રમતા આવડે ને એવું.
કોણ હેતાશ ને? હેતાશ સર તમે ગમે રમો ને એટલે એ સાચો ખોટો એને જીતવું જ પડે, એને જીતવાનું જ છેલ્લે.
લઈને હું એ રમું.
ભાઈ દીકરી વાળનો દરિયો, પણ દીકરો
કામનો સરિયો.
હેતાંશ. હેતાંશે અત્યારે બધા વાસણ અહીંયા ચડાવી દીધા. સરસ.
એને મેં ચડાવાય હતા, પણ આમ આમ તેમ થોડુંક વ્યસ્ત મૂક્યું, આમ ખાનું ખાના પ્રમાણે જ મૂક્યું, પણ ચમચીને એવું છે ને આમ ઊંધું મૂકી દીધું ને એવું બધું, પણ મૂક્યું સારું તો એને આમાંય ગોઠવા છે.
હા હા,
જો સાલિયા વાટક્યાના ડીશું ને બધું આવી રીતે એને ગોઠવ્યું.
બધું તે કર્યું બટા. હે સરસ લે.
આમાંથી નથી શીખે ને પછી આપણે આવી રીતે હરખા કરી નાખવાની. જો ટીબુ આમ કરીને આમ મૂકી, આમ ફેરવી નાખવાનું.
ઓકે, ટ્રોલી. હવે તો એવી ટ્રોલી આવી કે આમ દબાવો એટલે ઓટોમેટિક એટલું સ્મૂથ અંદર જાય કે મજા આવે, જોવાની મજા આવે. બોલે ખાના બંધ થતા જોવાની મજા આવે. આજનો વિડીયો જે સજેસ્ટ કરું છું એ ખાસ બહેનો માટે છે, ઢોસા બનાવવાની રેસીપી. ઘણો હિટ ગયેલો આપણો વિડીયો છે, ઘણા લોકોએ જોયો, ઘણો જૂનો વિડીયો છે, કદાચ ક્વોલિટી વિડીયોમાં નહીં હોય પણ જોતા આવજો. મસ્ત રેસીપી આપેલી છે. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જશે. સોમનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.